જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? તો ફરી એકવાર અમારા બ્લોગમાં બધાનું welcome છે.
આજે છે શુક્રવાર અને મસ્ત મજાનું આવું જ વેધર છે. વરસાદ નથી આવવાનો અને તડકો પણ નથી. અને આજે રજા છે.
શેતન, આપણું પાર્સલ આવવાનું છે ને બધા લોકો સૂતા છે અને ટેમ્પો આવ્યો છે.
ડીએસ ડીએસએલ નો ટેમ્પો આવે છે. હવે જોઈએ ક્યાં ઊભો રહે છે, પાર્સલ કોનું છે.
એ આપણું હમણાં ખબર પડી જાય.
દાદા નથી એટલે કદાચ પાર્સલ નહીં હોય.
નહીં, દાદા નથી હમણાંથી આવતા, આજ આવે છે.
દાદાને મેં કાલ જોયા હતા, ઘર પાસે જ ઊભું રહ્યું છે એટલે અહીંથી જ પૂછી લઈ.
હા, આજ છે છે આપણું રોકવું પડશે.
નકુમ, અમે એટલા માટે વેઇટ કરીએ છીએ કે બીજા લોકો હજી સૂતા હોય, નાઇટ શિફ્ટ કરીને આવ્યા હોય આ બાજુ કે પાર્સલ અમારું હા હોય તો લઈ લઈ ને
પાર્સલ છે તો અમારું જ તે આવવાનું, મારામાં જ મેસેજ આવેલો છે એટલે કહું કે થોડી વાર વેઇટ કરી લઈ, નહીંતર ખોલે નહીં ને બેલ મારે એક બે ન ખોલે તો રિટર્ન જતું રહે.
તો હશે જ તે. હમ
પછી કાલ તો પાછા કોઈ નહીં હોય ઘરે.
બીજે દિવસે આવે પાછું. હમણાં પાછું ઘરે કોઈ હોય નહીં.
હમ હમણાં ઘરે કોઈ હોય ને એટલે પાછું જતું રહે.
અને આજે છે Berlinમાં નવરાત્રી, તો આજે રજા છે. અને
રજા છે ને અમે જવાના છીએ નવરાત્રીમાં.
હા, હમણાં આજે ફોટો શૂટ કરવાનું છે.
Unserem Paket? Ja.
નકો, હાલો પાર્સલ અમારું જ છે.
Dankeschön. Ich wait hier. Wait બોલે કે બાટની જગ્યાએ આલ્યો આલ્યો.
આવી ગયું, મારે મૂકવા જવાનું છે.
યસ, શેતનને શેતનને પાર્સલ બે લોકો ખોલીને અંદર મૂકવા જતા બહુ આળસ આવ્યું એટલે એ જો ક્યાં મૂક્યું છે. મને તેમ કે મૂકવા ગયા તા તો અહીંયા ગેટ નો અવાજ આવ્યો.
સિસ્ટમ ટેકનોલોજી, આ શોર્ટ વિડીયો ઉતારવામાં રોજ આવી ગયો.
પાર્સલ શોર્ટ વિડીયો ઇન્સ્ટાનો, યુટ્યુબના શોર્ટ વિડીયો. હવે જવાનું હતું બે ડગલા ઘરથી દૂર, રોઝમાન છે અહીંયા.
હા,
અમે લોશન ને એવી બધી વસ્તુ લેવા જઈ રહ્યા છીએ.
જો આ અમારા કુંડે છે, સાવી બનાવે. સાવી ખોવાઈ ગઈ હોય ને તો અહીં સાવી બનાવી દે.
ઓકે, તો વાંધો નહીં, માં હું ખો મારે.
તો એવું ન હોય, પરમિશન લેવી પડે. અહીંયા છે ને કે ઉપર નંબર લખેલો આવે, એમને સાવી ન બનાવી દે. અમુક એવી દુકાનો છે કે ના તમને બનાવી દે વધારે પૈસા લઈને.
અચ્છા,
હા, બાકી જો અહીંયા એક મૂકીને એક દુકાન છે બ્યુટી પાર્લરની. નખ નખનું ડિઝાઇન કરે, નખમાં નેલ, શું કહેવાય ને, Nail art.
નેલ આર્ટ.
તો આવી ગયું છે અમારું આ રોજમાં. એક કલાક ખરીદે હેલી, બહાર થોડોક તડકો આવ્યો ને વયો ગયો.
એક કલાક એક કલાક ખરીદી હાલી, એનો કોઈ પ્રોબ્લેમ નથી.
હા,
પ્રોબ્લેમ એનો છે કે આ બેગ
હું હા પાંચ હજાર એ તો ભાઈ અહીંની કમાણી પ્રમાણે પૈસા તમને લાગે.
પાંચ હજાર પચાસ યુરોનું ખાલી છે ને, હાલતા ચાલતા આપી દીધા.
હાલો, આમાં કુંડે છે. Guten Tag.
હાલો,
યા
<laughs> હાલ ખાલી હાફ ઠેલી પસાવી યુરોની,
એ તો ના, તમે એક વસ્તુ લ્યો તોય થાય ભાઈ, જેવી વસ્તુ
દસ વસ્તુ નથી પૂરી. તો
ખર્ચો તો થાય.
શેતાના આમનામ લેતા વીસ વીસ વાળી વસ્તુ આમનામ ઉઠાવીને લઈ લે છે.
બહાર આવે એમ સ્પ્રે લેવાઈ જશે એટલે એમાં પછી બિલ વધી ગયું. પાછો મૂક્યા હોય એમ થાય બિલ જોઈને. હવે તો એ ડિસ્કાઉન્ટમાં સાડા પાંચ તો ઓછા છે, નકર તો પંચાવન છપ્પન નું થાય
એની ઉપરથી એક વાત યાદ આવી, આ મોંઘું થયું ને, હું તમને કહું ને મને હાર્ટ એટેક આવે.
એની ઉપરથી. હા
પપ્પા પાસે કંઈક મોંઘી વસ્તુ મંગાવી ને, મતલબ બહુ મોંઘી થતી હોય, નાની એવી બોટલ ને પાંચસો ઉપરની થતી હોય, તો એમ કે મને હાર્ટ એટેક આવી ગયો.
હા હા
પછી તો પછી પછી હું એને એમ કહું, પછી તમને ઊભા કોણે કર્યા? કે દુકાનવાળાએ પાણી છાંટ્યું, ઊભા કર્યા ને પછી કે હું બોટલ લઈને ઘેરે આવ્યો. એ ગમે એ મોંઘી વસ્તુ હોય ને એમ જ કહે કે બહુ મોંઘી હતી ને કે મને તો હાર્ટ એટેક આવી જ જોઈએ, એ કીધું એટલા તા આજ મને મને આવી ગયો.
છે એટક આવી ગયો. ઓહો, તો પાણીની બોટલ હાલે રાખવી જો. એવો જોરદાર પવન છે હો, પણ
ધૂમ ધૂમ ધૂમની ગાડી જાય, ધૂમની ગાડી.
ગાડીઓ પણ ધૂમ ધૂમ જાય છે. ધૂમ ચાલે ધૂમ ચાલે. નાનપણમાં ભાઈ બહુ ધૂમ ચાલે ધૂમ ચાલે કર્યું.
ભાગજો, આ સિગ્નલ તરત જ તે રેડ થઈ જશે.
કાંઈ વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું, ભૂકા બોલાવી દેવાના. આપણો જ છે રોડ.
પવન જો તો પાંદડા કેમ ઉડે છે રોડ ઉપર,
હું તો બસું પણ પવન નહીં હાલે હો. આ થોડોક આ થોડોક ફાંકા વધી જાય.
પેટ્રોલ ની નહીં. જો અહીંયા છે ને પ્રવાસ ને આ છોકરા એવા છે બીજા સિટીના, એટલે વ્હાઈટ બસ છે.
ઓ પહેલી વાર ભાઈ પ્રવાસ વાળા. હા, વ્હાઈટ કલરની બસ
હવાર અહીંથી ચડતા હતા બધા.
મર્સિડીઝ ની હો. બસો ને બધું મર્સિડીઝ નું જ જોવા મળે. છોકરા જો સામે જ ઉતાર્યા છે ટેણિયા જોરા બધા
બહાર તો નાથી તો હજી હમણાં ચડ્યા હતા તો પાછા નાના ના ઉતાર્યા, અહીંયા જ ઉતારે ને ચડાવે.
ત્યાં, પણ બધા અલગ અલગ ચાલુ જ હોય.
એના જ છે.
હા,
તેણે એવું મસ્ત જર્મન બોલતા હોય.
તો બહુ મજા આવે સાંભળવાની એમ.
હમણાં રોજ મારે હારે બસમાં હોય એક ટીમ, બે ત્રણ મેડમો છોકરા
હમ છે, હાથ પકડીને જવાનું. આપણું પાર્સલ છે કે બીજું કઈ નહીં?
ગણે
પાર્સલ જો બારીએ મૂક્યું હતું મેં કે અંદર ન જવું પડે.
છે તો ખરો, ન હોય તો હું તમને કે મારા બેગ છે એમાં,
હા સરસ. હા હા, ફાઇનલી ઘર આવી ગયું છે.
અહીંથી કોઈ ન લઈ જાય આપણા ઘરેથી તો.
હા, લઈ ન જાય કોઈ. ચાલે મેડમ પાછા કઈ જગ્યાએ છે? હે
હા, વિડીયો કટ કટ, હું નહીં કાંઈ બોલો.
કેમ વસ્તુ લાવ્યા ને મારી પાસે એક વસ્તુ રિટર્ન દેવા જાય છે. મેં સ્પ્રે લીધો, નામ બીજું અને એની પાછળ જે હતા મેં તો ઈ જ હોય ઈ જ હોય. ઘેર આવીને જોયા જે નથી ગમતો ઈ જ આવ્યો. એટલે હવે પાછો દેવા જવો જ પડે, વીસ યુરોનો સવાલ છે.
એટલે મને છે ને પાછું દેવાના આળસ આવે.
હા
હું કોઈ દિવસ કાંઈ વસ્તુ પાછી દેવા ન જાઉં ને તમારે હારે નીકળ્યું પાછું જ દેવા જવાનું.
ઓહ ઓહો, કટ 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 કટ. હવે કેવા દાંત કાઢવા મીની? કઈ રીતે રિફંડ આપ્યો
એને એવું કીધું કે અમે જે ઉપર જે આગળ હતું ને એ ટેસ્ટ કર્યો, મતલબ એ ટેસ્ટ કર્યો ને એ અમને ગમ્યું તો અમે વાહે જે હતું ને એ રીડ કરાવે વગરનું લઈ લીધું. એટલે એ છે ને બીજું નીકળ્યું.
છે?
તે કે કે
જર્મનમાં શું કીધું?
Ich möchte ein Frage, ich habe eine Frage. Können Sie diese umtauschen, weil ich teste andere und diese anderes. એ કે તમે,
એક સેકન્ડ, જો સાયકલ કેવી છોકરાઓની.
એટલે મેં એને એવું કીધું કે અમે જે જોયું અને અમે જે લઈ ગયા ઘરે બે અલગ અલગ છે. તે કે તમે શું કરવા માંગો છો? મેં કીધું બદલવા. તે કે લઈ આવો. તો લઈ આવ્યા. તો એ કે એ નથી અત્યારે.
તો ના હું કામ ટેસ્ટ નહીં?
તો મેં કીધું કે અમને રિફંડ આપો. તો કે અચ્છા ઓકે, એક બે દિવસમાં આવશે એવડું, આજ નહીં આવે, કાલ કા પરમ દિવસ આવી જશે.
હા, એ તો અહીંયા તમે કોઈ પણ વસ્તુ ન ગમે ને આવીને ખરાબ નીકળી હોય તમે પાછું આપી શકો, પૈસા તરત પાછા આપી દે, એનું કાંઈ ટેન્શન નથી.
બસ એટલે તો પછી આપી દીધું
આપણે જેમના માથાકૂટ ઓછી કરવાની અહીંયા.
એવું.
તો વધારે હું પાર્ટી જોતી, બસ ઇનામ જોતું
હાલો ભાઈ, બે હજાર મેં તમને પાછા લેવરાવી દીધા.
મા. હા હાલો, તો આપણે આમાં નવરાત્રીમાં જઈ આવીએ.
નવરાત્રીમાં જઈ આવી.
હમ
તમને ખબર જ હતી
એની
કે નાની અમે શોપિંગ કરવા જાઉં શુક્રવારે અને પછી મારે બદલાવા જવું પડશે, એટલે નાની ક્યાંક પાર્ટી દેવી પડશે, એટલે તમે મહિના પહેલા ટિકિટ બુક કરી નાખી નવરાત્રીની. આ શું ને
લોજિક.
બાકી બીજે જવાનો તો ટાઈમ છે નહીં.
હા હાલો, હવે ત્યાં જવા નથી, હવે સીધું ફોટોશૂટ. આજ ફોટોશૂટ કરવાની છે ને તો તડકો નથી.
છે છે ક્યારેક ક્યારેક છે.
કાલ ક્યારેક ક્યારેક.
તમે છે ને મને કપડાં હકેલી આપો અને હું વાળ સ્ટ્રેટ કરી નાખું, પછી હું છે ને ઇસ્ત્રી લઉં
હા ઓહો, કામ આપ્યું હો ભાઈ. આ અહીંયા ખીસ, વાંધો નહીં. હાલો
કપડાં.
હાલો, ફૂલ તૈયારી હો ભાઈ, નવરાત્રીની ફૂલ તૈયારી.
હાલો,
હવે કેદી તૈયાર થવાનું છે? મને થોડોક મેકઅપ કરી દે ને. ભાર્ગવ આવીની મજા આવશે. ત્રણ વાગે શરૂ થાય. ત્રણ ને હા, એટલે શરૂ બધા આવી ગયા હોય, બધા ફોટો શૂટ ને એવું બધું કરતા હોય, એટલે થોડાક ક્યાં ના પછી જમા કરાવી દેવાનું હોય ને, બધું સુવિધા હોય ને એમ તો.
ઉપર એને એકલા ને આપણે એકલા ને આયા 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 અહીંયા બોલ, હાલ બોલી દે, બોલી દે.
મેં તેડી તેડી લે, તેડી લે આવે.
હવે તેડી લે, તારી પાસે હરખો રહી છે. હાલે હાલે, એમ નહીં, હાલે.
મારે મારે વિડીયો પટેલ બોલી દે, ચાલ
હા હા, તને લેવાનો જ હોય ને.
હા હા,
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
આમની ચેનલ, આમની પણ
બોલી દે, બોલી દે.
માઇક નથી પણ હાલશે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
નહીં.
આયા આયા બોલ, નજીક જઈને બોલ.
આખું તું એક મિનિટ, એક મિનિટ. તું ક્યાં આવ્યો છો પેલા આખું કે, તું ક્યાં આવ્યો છો?
ભૈયા ગરબા ગાવા એવો.
એમ સાંભળ સાંભળ સાંભળ, એમ કે મારી channel subscribe, like, share, subscribe કરી દેજો.
જો હું તને આખી વાત, આપણે છે ને અત્યારે બર્લિન આવ્યા છીએ ગરબા રમવા.
લાઈક લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલ. બાય.
હરખું હરખું કહેવાનું હોય.
તો તું કેમેરો ચાલુ છે ને એ ધ્યાન રાખો. ઇન્સ્ટાગ્રામમાં કામ કરું છું તો પછી મારી દીદીભાઈ ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. પાછું બોલું કે નથી બોલવાનું?
કાંઈ
ચેનલ હું યુટ્યુબ ચેનલમાં કામ કરું છું તો મારી દીદીભાઈને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો.
આ આપણો મોટો ફેન છે, તાવેડાથી છે મિત્ર. એ પોતે ચેનલ નાનો છે, અત્યારથી ચેનલ બનાવી છે, ખૂબ સરસ કામ કરે છે. તો ચેનલનું નામ શું છે તારું? ક્રિશિવ the vlog. ઇન્સ્ટાગ્રામમાં ને?
અને મારી દીદીનું પણ એક ઇન્સ્ટાગ્રામમાં મારી દીદી.
ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે ક્રિશિવ the vlog, તો બધા એને ફોલો કરી દેજો.
હા, અત્યાર સુધીમાં તો હંડ્રેડ લાઈક થઈ ગઈ છે.
જો કહી દીધું તો
અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તો કરીને પાછા ગરબા લેવા જવાના છે. અને હમણાં જે મારી સાથે નાનો છોકરો વાત કરતો હતો એમના જ તે મમ્મી પપ્પા છે, અમારા બાજુના ગામના જ છે નિકુંજભાઈ. ખૂબ મજા આવી ગઈ. અને બધા એ બધા બીજા સિટીમાં રહે છે, પણ બર્લિનમાં નવરાત્રિમાં જઈએ એટલે બધા અલગ અલગ સિટીમાંથી આવે, બહુ મજા આવે, બધા મિત્રો સાથે મુલાકાત થાય. અને એમાં પણ આ વખતે નાસ્તામાં મજા આવી ગઈ. એમાં જીરું સોડાએ મજા કરાવી દીધી. સ્પેશિયલ આપણે સુરત વરાછાથી જીરું સોડા મંગાવી છે, ખૂબ મજા આવી ગઈ.
ઇનામ વિતરણ ચાલુ થઈ ગયું છે. ફરી પાછી ગરબાની ધૂમ મચાવવાની છે. જય દ્વારકાધીશ. સવાર પડી ગઈ છે. કાલે નવરાત્રીમાં ગયા હતા સાંજે, ખૂબ મજા આવી ગઈ ને પાછા ડેઈલી રૂટીનમાં આવી ગયા છે ભાખરી બનાવવા. તો
ડેઈલી રૂટીન ન કહેવાય આને, ક્યારેક જોવા મળે આ ભાખરી.
એટલે એ તો એમ ડેઈલી રૂટીન જ છું ને, એમ ડેઈલી રૂટીન કામમાં એમ
હા, ભાખરી ભાખરી હવાર હવારમાં જોવા મળતી નથી હમણાં તો ઘણા દિવસથી.
એ છે.
આજ રજા નથી, જવાનું જ છે, પણ ખાલી જોબ છે.
નવરાત્રીમાં કેવી મજા આવે એ કહી દે હાલ.
નવરાત્રીમાં બહુ જ મજા આવી.
આ વખતે તો બહુ બધા મિત્રો મળ્યા, ફોલોઅર્સ ને સબસ્ક્રાઈબ ને બધા, ખૂબ મજા આવી. અને ગરબા તો જોકે બહુ લીધા નથી આ વખતે, પણ બધા મિત્રો બધા મળ્યા અને વાતચીત ને બધા બહુ ખૂબ મજા આવી. તને
સેમ ટુ સેમ. આવી જાઓ બધા સવાર સવારમાં ભાખરી ખાવા.
ભાખરી ખાવા. તો હવે તો આવતા વર્ષે નવરાત્રીમાં મળશું. લે બીજું તો હું આજે છે ને બીજો દિવસ હતો, બે દિવસ હતી આ ગુજરાતી સમાજવાળાને બે દિવસ નવરાત્રી થાય, પણ આજે પાછું જોબ ઉપર જવાનું છે, જવાય એમ હતું નહીં. ગયા વર્ષે પણ અમે પહેલા દિવસે ગયા હતા, આ વખતે પણ પહેલા દિવસે જ આવ્યા. ગયા વર્ષે જોઈએ પોસિબલ હશે તો બે દિવસના, બાકી ફિક્સ પહેલા એક દિવસ.
નહીં, પોસિબલ હશે તો બે દિવસ, એવું નહીં, અંજળ હશે તો બે દિવસ.
અંજળ અંજળ હશે તો બે દિવસ આવશું, બાકી એક દિવસ તો ફાઇનલ જ હોય પહેલા જ દિવસે. પહેલાં મારે છે ને આને ગેસ ધીમો કરવાનો હોય, શીખવાડું ઇન્ટરનેટ કુક
થોડા આઘા ઊભા રહીશું.
એટલે. હા તો પણ એ ચાલુ કર્યા પહેલાં જ જો આ ભાખરી આને કહેવાય બળી ગયેલી, એટલે ગેસ ધીમો રાખવો.
પેલા કોણે ભાખરીને ધ્યાન નથી આપ્યું?
કોઈએ એ તો પણ ટાઈમ ન હોય એટલે બધું કામની હારે જ બધું શૂટિંગ કરવું પડે.
શોર્ટ વિડીયો ને આ વિડીયો ને તે વિડીયો ચાલુ ને ચાલુ. કાલે નવરાત્રીમાં જઈ આવ્યા, ખૂબ મજા આવી.
તો આની પહેલા શું કીધું આપણે?
ત્યાં હેનું છે
વ્લોગ જ છે, પણ હા પેલા કહી નથી દીધું પેલા. ખૂબ મજા આવી.
તો એની સાથે હવે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. બસ એ કહી દેવાનું, પૂરો થઈ જાય. હવે લે હો કે નહીં લે?
હા લેવાનું જ છે.
ખાવાનું નહીં, એવું નહીં લેવાનું, એવું નહીં લેવાનું.
નહીં એવું જ છે, એટલે થોડોક તો કોમેડી જવે ને.
નહીં
નહીં થોડી તો કેમ કોમેડી જોવે.
કટ ન કરું, આગલા વ્લોગ વ્લોગમાં બોલી નહીં.
જોયો આવું છે આ બધા શૂટ, આ મૂવીમાં આવું જ થતું હોય છે ને. એ મૂવીમાં ખબર તો પણ મેં ક્યાં ના પાડી?
મૂવીમાં પૈસા આપે, તમે પૈસા નહીં આપતા.
હા તે હાલો હવે આપણે તમે જે કહો ને એમ પૈસા આપી દો બસ.
હા, તો એક વ્લોગ ના એક લાખ.
હો વાંધો નહીં, હાલો આપણે વિડીયો અહીંથી હવે પૂરો બંધ કરી દઈએ બનાવવાના.
આપે આપે, બધું તારું જ છે ને.
એક એક કે આપ મુઝે શર્મિંદા મત કરો.
રૂલાએંગે ક્યાં એમ ऐसे? મારે શા ધવાડા કાઢે છે ને, ભાખરી ફૂલી નથી હો. તું મને વણવા દે, તું ને ભૂલાઈ ગઈ છે બના રસોઈ નથી બનાવતી એમાં. હું બીતો નથી તો ગમે એટલું આમું જો તોય પછી મને ફોન આવે ખબર ને, બાયુથી બીવે એમ. અને આ બીવન થતું જ નથી એમ.
તપી ગઈ.
તો બસ મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ અહીંયા પૂરો કરીએ.
સાંજે બહુ લેટ આવ્યા થાય એટલે બ્લોગ પૂરો કરવાનો ટાઈમ થયો નથી.
ના નાસ હા નાસ્તો કરીને હમણાં પછી જોબ ઉપર જ જવાનું છે. તો આપણે હવે નવા વ્લોગમાં મળીએ નવી કહાની સાથે. તમે ચેનલને like, share and subscribe કરી દે.
share and subscribe કરવાનું ભૂલતા નહીં.
મળીએ આવતા વ્લોગમાં.
બ્લોગમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.